ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભરૂચ બ્રાન્ચ દ્વારા કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલે ઓપીડી સેવા બંધ રાખી વિરોધ નોંધાવ્યો. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડર્સ મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભરૂચ બ્રાન્ચ દ્વારા આજે ઓપીડી સેવા બંધ રાખી વિરોધ નોંધાવ્યો. શનિ અને રવિવારે ઇમરજન્સી સેવાની તમામ મેડિકલ સર્વિસ બંધ રાખી હતી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીઓને કડક સજાની માંગ કરાઈ તેમજ તબીબોની સુરક્ષા માટે સરકાર પગલાં ભરે એવી માંગ કરી હતી.